સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના વેલાળા ગામે જેલમાં બંધ આપના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalને સમર્થન આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે ખેડૂત આગેવાનો દ્વારા અને આપ નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં આ કાર્યક્રમનું આયોજન વેલાળા ગામે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિક ઉપવાસ સાથે અન્નદાતા અનશનનો કાર્યક્રમ યોજી કેજરીવાલને સમર્થન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે આ યોજાયેલ કાર્યક્રમમાં બોર્ડ બેનર સાથે અને કેજરીવાલ જેલમાં બંધની તસવીર સાથે કેજરીવાલને સમર્થન આપતો સંદેશ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે પંથકના ખેડૂત અનશન કાર્યક્રમમાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે આ કાર્યક્રમના માધ્યમથી આગેવાનોએ જણાવ્યું હતું કે જરૂર પડે સડક પર ઉતરવાની ચીમકી પણ આપી છે.
એ લોકોને કહેવા માંગીએ છીએ कि जिन लोगों ने देश के गद्दारों ने लोकतंत्र को खत्म करने के लिए जो स्वप्न देखा है, विपक्ष को खत्म करके लोकशाही की हत्या करने का जिन्होंने स्वप्न देखा है, इन लोगों को आज कहना चाहते हैं, गुजरात की भूमि से, गांधी और सरदार की भूमि से इन लोगों को कहना चाहते हैं कि आज arvind kejriwal jail से चिट्ठियां लिख रहे हैं, किसानों को साथ लेके चलो, मजदूरों को साथ लेके चलो, सभी की सेवा करना, किसी को दुख नहीं पहुंचाना। ये बार बार arvind kejriwal जी जेल में बैठे बैठे चिट्ठियां लिख रहे हैं। अगर एक बार इन्होंने चिट्ठियां लिख दी कि लोकतंत्र को बचाने के लिए सड़क पर उतर जाओ, तो मैं कसम से कह रहा हूं, गांधी और सरदार की भूमि गुजरात से कह रहा हूं, लाखों किसान सड़क पर दिखेंगे और जब तक परिणाम नहीं मिलेंगे।
દિલ્હીની અંદર વિપક્ષને ખતમ કરી લોકશાહીની હત્યા કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. ત્યારે ખોટા કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalજીને ફસાવવામાં આવ્યા છે અને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આજે સાત તારીખે દેશની અંદર ઉપવાસ આંદોલનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, પ્રતિક ઉપવાસનો, જેના સમર્થનમાં એટલે કે કેજરીવાલજીના સમર્થનમાં આજે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વેલાળા ગામે મોટી સંખ્યામાં ખેડૂતોએ એક કાર્યક્રમ નક્કી કરેલો કેજરીવાલજીના સમર્થનમાં કે અન્નદાતા અનશન, એક દિવસના પ્રતિક ઉપવાસ કરવા માટે ચાલુ સિઝનમાં પણ ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ કેજરીવાલજીને સમર્થન જાહેર કર્યું છે. આવતા દિવસોમાં જો સડક પર ઉતરવાનું થશે તો પણ ગુજરાતમાં હજારો ખેડૂતો સડક પર ઉતરશે અને લોકતંત્ર બચાવવા માટેની આખરી લડાઈ ખેડૂતો લડશે.
હું છું મકવાણા અશોક. આજ અમારા મૂળી તાલુકામાં એક arvind kejriwalની જે ધરપકડ ખોટી રીતે કરવામાં ઈડી દ્વારા આવી છે, એના સમર્થનમાં આજે ખેડૂત આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં હજારોની સંખ્યામાં આજે ખેડૂતો જોડાણા છે અને અન્નદાતાના એક અન્નદાતા અનશન કાર્યક્રમનું આજ આયોજન કરેલું છે અને મોટી સંખ્યામાં ખેડૂતો આવેલા છે. ખેડૂતો પણ પોતાના પ્રશ્નો પણ રજૂ કરે છે અને અરવિંદ કેજરીવાલજીની જે ધરપકડ કરવામાં આવી છે એના વિરુદ્ધમાં આજે રસ્તા ઉપર આવેલા છે અને આગામી સમયમાં સારા કાર્યક્રમો પણ, મોટા કાર્યક્રમો પણ ખેડૂત દ્વારા કરવામાં આવશે.
અમારે આ સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમે પંદર પંદર વર્ષથી પાણીની માગણી કરી છે, ભાવની માગણી કરી છે, ટાઈમે પૂરતું ખાતર નથી મળતું, મળે તો ડુપ્લિકેટ ખાતર મળે છે. અને અમે આનંદીબેને રજૂઆત કરી, પછી વિજયભાઈને રજૂઆત કરી, પણ હજી અમારા ગામમાં પાણીનો પ્રશ્ન અમારા તાલુકામાં હજી સોલ્વ થયો નથી. અને પાણી આવે છે તો ખારું પાણી આવે છે, પીવાલાયક આવતું નથી, જેના હિસાબે અલગ અલગ ચામડીના, પથરીના બધા રોગો થાય છે અને માણસોને બહુ મુશ્કેલી છે.
ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન! ઈડી તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. મોદી તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. મોદી તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હિટલર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હિટલર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.